નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. કુલ આઠ પ્રશ્ન છે અને તમે જોઈ શકો છો ચાલીસ માર્ક્સ છે. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો પહેલો સવાલ, મુખવાસ અને શરબતમાં કોનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વરિયાળી. બીજું, મારો દેખાવ નાની ખીલી જેવો લાગે છે, મને ઓળખો. તો જવાબ આવશે વિકલ્પ ડ, લવિંગ. ત્રીજું, રંગ મારો પીળો છે, ખાંસી હું ભગાડું છું, બોલો ભાઈ હું કોણ છું? તો જવાબ આવશે વિકલ્પ ડ, હળદર. ચોથું, રસોઈમાં તીખો સ્વાદ લાવવા માટે શું ઉમેરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, મરચું. પાંચમું, ચણા ચાટ બનાવવા કઈ વસ્તુની જરૂર નહીં પડે? તો જવાબ આવશે વિકલ્પ બ, વરિયાળી. પ્રશ્ન નંબર બે અ, યોગ્ય જોડકા જોડો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, હું પાંદડા સીવીને માળો બનાવું છું. તો જવાબ આવશે વિકલ્પ ક, દરજીડો. બીજું, પાણીમાં જોવા મળું છું. તો જવાબ આવશે અ, કાચબો. ત્રીજું, મારી ચાંચ લાલ છે અને મારો રંગ લીલો છે. તો જવાબ આવશે વિકલ્પ બ, પોપટ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે બ, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, માળો બનાવવા માટે પક્ષીઓ કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે, માળો બનાવવા માટે પક્ષીઓ ઘાસના સૂકા તણખલા, સળેકડા અને તારના ટુકડાનો, વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ વગેરેનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, સારવાર માટે દવાખાનામાં જવું જોઈએ. તો જવાબ આવશે સાચું. બીજું, બસમાં મુસાફરી વખતે હાથ બહાર કાઢવો જોઈએ. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, આપેલી સૂચના મુજબ જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, તમે કઈ કઈ જાહેર સુવિધાઓ જોઈ છે તેના નામ લખો. દવાખાનું, શાળાઓ, પોસ્ટ ઓફિસ, પોલીસ સ્ટેશન, અદાલત, હાઈસ્કૂલ, પંચાયત ઘર, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરે. બ એટલે કે બીજું, નીચેના ચિત્રનું વર્ણન કરો. તો અહીંયા કહ્યું છે કે આ ચિત્રમાં એક જ રૂમમાં રહેતા પરિવારનું ચિત્ર જોવા મળે છે. ચિત્રમાં એક છોકરી રસોઈ બનાવી રહી છે અને બે છોકરીઓ ભોજન કરી રહી છે. મોટી ઉંમરના વડીલ ખાટલા ઉપર ઊંઘી રહ્યા છે અને છોકરો ટીવીમાં કાર્યક્રમ જોઈ રહ્યો છે. રસોડું અલગ ન હોવાના કારણે રૂમમાં જ રસોઈ બનાવવામાં આવી રહી છે. રસોઈ બનાવવા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, યોગ્ય રીતે વર્ગીકરણ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં કાતર, હળ, ઇન્જેક્શન, હથોડી, ચાકડો, સ્ટેથોસ્કોપ, વાવણીઓ, એરણ, સોય, ટપલું વગેરે આપણને આપેલું છે. તો કુંભાર કુંભાર ઉપયોગ કરશે ચાકડો અને ટપલું, મોચી કરશે એરણ અને હથોડી, દરજીનો સાધનો જે છે તે સોય અને કાતર, ડૉક્ટરના સાધનોમાં આવશે ઇન્જેક્શન અને સ્ટેથોસ્કોપ, ખેડૂતના સાધનમાં આવશે હળ અને વાવણીઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે. તો એમાં પહેલું છે લગ્નનો ભોજન સમારંભ અને યાત્રાધામનું અન્નક્ષેત્ર. તો લગ્નમાં ભોજન મર્યાદિત લોકો માટે બનાવેલું હોય છે, જ્યારે યાત્રાધામના અન્નક્ષેત્રમાં ભોજન ઘણા બધા લોકો માટે બનાવેલું હોય છે. લગ્ન સમારંભમાં લોકો ભોજનનો ખૂબ જ બગાડ કરે છે, જ્યારે યાત્રાધામના અન્નક્ષેત્રમાં ભોજન પ્રસાદ તરીકે લેતા લોકો ભોજનનો બગાડ કરતા નથી. અનાજના નામની યાદી બનાવો. તો બાજરો, જુવાર, મકાઈ, ઘઉં, ચોખા વગેરે જે છે તે અનાજ છે. ત્યાર પછી બ, આપેલા ચિત્રનું નામ જણાવી તેના ઉપયોગ જણાવો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. એમાં પહેલું આપણને અહીં આપેલું છે ટ્રેક્ટર. તો ટ્રેક્ટરનો ઉપયોગ ખેતર ખેડવા માટે, માલવાહક તરીકે અને ઓપનેર ચલાવવા માટે થાય છે. મિત્રો, આપણે ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. હવે આ જે બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તેની રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને પીડીએફ મળવાની છે, જેનો તમે ઝેરોક્સ કરાવી અને સરળતાથી સીધો ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશન જે છે, એટલે કે આ સમગ્ર અસાઇનમેન્ટ અને જે પ્રશ્નપત્ર છે તે સોલ્યુશન સાથે તમને મળવાનું છે, જવાબો સાથે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સારી રીતે દરેક પ્રશ્નનો અભ્યાસ કરી શકે અને આ જે પ્રશ્નો છે તેનો ઉપયોગથી, મદદથી આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ વોટ્સઅપ પર મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, સૂચના મુજબ જવાબ લખો કોઈ પણ ત્રણ, જેના કુલ છ માર્ક છે. પેલું, થોડા દિવસ સારા રહી શકે તેવા ફળો અને શાકભાજીની યાદી બનાવો. એમાં ફળમાં આવશે સફરજન, કેળા, ચીકુ, તરબૂચ, દ્રાક્ષ અને પપૈયું. શાકભાજીમાં આવશે બટેટા, ટામેટા, બીટ, સુરણ, શક્કરિયા અને ગાજર. ત્યાર પછી બીજું, કચુંબર બનાવવા માટે કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો કોબી, ટામેટા, ગાજર, બીટ, કાકડી, લીલી હળદર. બીજું, અમુક શાકભાજી અને ફળ વેચવા લાયક નથી હોતા, કારણ જણાવો. તો અમુક શાકભાજી અને ફળ વાસી થઈ ગયેલા હોવાથી તેમાં દુર્ગંધ આવે છે, તેથી તે વેચવા લાયક હોતા નથી. ચોથું, તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી આવે છે અને તે શાકભાજી કોણ લાવે છે? તો અમારા ઘરમાં શાકભાજી દાદા કે દાદી શાક માર્કેટમાંથી લાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે. પેલું, અમારા જિલ્લાનું નામ ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આપણે લખ્યો છે ભાવનગર. તમે તમારા જિલ્લાનું નામ લખી શકો છો.
બીજું, ખાલી જગ્યા ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે, તો જવાબ આવશે ગિરનાર. ત્રીજું, મારો તાલુકો ખાલી જગ્યા જિલ્લામાં આવેલો છે, તો જવાબ આવશે ભાવનગર. ચોથું, અમારા જિલ્લામાં ખાલી જગ્યાનો પાક સૌથી વધુ લેવામાં આવે છે, તો જવાબ આવશે કપાસ. પ્રશ્ન નંબર આઠ અ, વર્ણન કરો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, તમારી શાળાના મધ્યાહન ભોજનનું વર્ણન ત્રણથી ચાર લીટીમાં કરો. તો બપોરના સમયે શાળામાં આપવામાં આવતા ભોજનને મધ્યાહન ભોજન કહે છે. તે આપણને સરકાર દ્વારા આપવામાં આવે છે. અમારી શાળામાં મધ્યાહન ભોજનમાં અલગ અલગ પ્રકારનું ભોજન મળે છે, જેમ કે દાળ, ભાત, થેપલા, સૂકી ભાજી, વેજીટેબલ, ખીચડી, દાળ ઢોકળી, પુલાવ, સુખડી, મુઠિયા, બટાકા પૌવા, ઢોકળા, ઉત્તપમ વગેરે. બ, માંગ્યા મુજબ લખો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું, પાણીના ઉપયોગ લખો. તો પાણી પીવા માટે ઉપયોગી છે, રસોઈ બનાવવા, કપડાં ધોવા, નાહવા જેવા રોજિંદા કાર્યોમાં ઉપયોગી છે. વૃક્ષો ઉગાડવા માટે જરૂરી છે, જળમાર્ગે વાહન વ્યવહાર માટે ઉપયોગી છે, આગ ઓલવવા માટે ઉપયોગી છે, વીજળી ઉત્પન્ન કરવા માટે ઉપયોગી છે અને નાના મોટા કારખાનાઓમાં પણ ઉપયોગી છે. બીજું, તમને કયો તહેવાર સૌથી વધુ ગમે છે, શા માટે? તો મને દિવાળીનો તહેવાર સૌથી વધુ ગમે છે, કારણ કે આ તહેવારમાં નવા કપડાં, મીઠાઈ તેમજ ફટાકડા ખરીદવામાં આવે છે. દિવાસળીના દિવાળીના દિવસે ફટાકડા ફોડવાની પણ મજા આવે છે. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નના સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ પર દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો છે તે અને જે અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે. તો અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્રના સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.